નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, કપાસના વાયદા બજારની સ્થિતિને સાથે જ અત્યારે ખેડૂતોને કેવા ભાવ મળી રહ્યા છે ને ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવવાના છીએ. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારથી શરૂઆત કરીએ તો હાલ તો અત્યારે સૌરાષ્ટ્રમાં ઠેક ઠેકાણે જોઈએ તો વરસાદ થઈ રહ્યો છે ને જેના કારણે ખેડૂતોમાં ફરી એકવાર રાહતના સમાચાર છે. અને હવે વાત કરીએ તો કપાસ બજારની, તો અત્યારે કપાસની આવકો ઘટીને દસથી લઈને બાર હજારની અંદર જોવા મળે છે. હવે યાર્ડમાં પણ માલ નહિવત બરાબર આવી રહ્યા છે, તો ગામડે બેઠા પણ મર્યાદિત સાટા થઈ રહ્યા છે. જેમાં યાર્ડની વાત કરીએ તો અત્યારે માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ તેરસોથી પંદરસો સિત્તેર સુધી બોલાતા, તો ગામડે બેઠા ખેડૂતોને પંદરસોથી સોળસો પચીસ સુધીના અલગ અલગ ભાવ ઓફર કરાતા હતા. જ્યારે તેજીના સમયે યાર્ડમાં ગરાગી ઠંડી પડી હતી, જેના કારણે તેજી અત્યારે અટકી હતી, અન્યથા વધારે તેજી થવાની પણ શક્યતાઓ હતી. જો કે આવતા દિવસોમાં માંગ વધે તો હજી પણ કપાસમાં સામાન્ય સુધારા થવાની શક્યતાઓ છે ને આવી પરિસ્થિતિ રચાય એ સમયે આ વર્ષે ઓછા વાવેતર છે એ ખેડૂતો માટે નફો છે. જો કે વાવેતર સરેરાશ ઘટતું દેખાય છે તો કપાસ વાવવામાં ફાયદો પણ થઈ શકે. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂ બજાર આજે સ્થિર હતું, પરંતુ ખાંડીએ ગુજરાતમાં બસો રૂપિયા જેટલો સુધારો થઈને ખાંડીના ભાવ અઠ્ઠાવન હજારથી અઠ્ઠાવન હજાર બસોના સાટા થતા હતા. ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં પ્રત્યાઘાતિક એક સેન્ટનો ઘટાડો નોંધાઈને વાયદો એકોતેર પોઈન્ટ પચાસ સેન્ટે ચાલુ થયો હતો. એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ વાયદો સત્તાવન હજાર બસો રૂપિયાની સપાટીએ બંધ થયો હતો. જ્યારે કપાસિયા અને ખોળની વાત કરીએ તો તેમાં સુધારા બાદ આજે સામાન્ય ઢીલાસ જોવા મળી હતી. કપાસિયાના ભાવ પ્રતિ મણે પાંસઠ રૂપિયાનો વધારો હતો, તો ખોળમાં પ્રતિ ગુણીએ વીસ રૂપિયા ઢીલા પડ્યા હતા. જેમાં કપાસિયા છસો પંચાવનથી છસો એંસી થઈ ગયા હતા. જ્યારે કપાસિયા ખોળની વાત કરીએ તો તેના ભાવ સોળસો પંચોતેરથી સત્તરસો પંચોતેરના બોલાતા હતા. જ્યારે આ વર્ષે વાવેતર ઘટ્યા છે એટલે ભાવ સારા રહેવાની શક્યતાઓ છે ને ઉપરાંત વાત કરીએ તો સરકારે પણ ટેકાનો ભાવ પંદરસો ને ચાર રૂપિયા નક્કી કર્યો છે, જેથી પંદરસોથી નીચે બજાર જવાની પણ શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાય છે. સાથે જ સામે વાવેતર પણ ઘટવાના કારણે કપાસના ખેડૂતોને આ વર્ષે થોડો ફાયદો થઈ શકે તેવી શક્યતાઓ છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.